પાલનપુર નગરપાલિકામાં સફાઈ પાછળ મહિને લાખો રૂપિયાનો ખર્ચ થતો હોવા છતાં પાલનપુરમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ત્યારે ખુદ ભાજપના પૂર્વ પાલિકા પ્રમુખે વર્તમાન પાલિકા પ્રમુખ દ્વારા સફાઈ કૌભાંડ આચરાયું હોવાના આક્ષેપો કર્યા છે. આ મુદ્દે મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન કમિશનરને લેખિત ફરિયાદ કરી છે, જેમાં વર્તમાન પ્રમુખને ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ સાડત્રીસ મુજબ પાલિકા પ્રમુખ પદેથી અને સભ્ય પદેથી સસ્પેન્ડ કરવાની માંગ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પાલનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતભાઈ જોશી દાઢીએ ખુદ ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકાના વર્તમાન પ્રમુખ ચિમનલાલ સોલંકી સામે આક્ષેપો કરતા ભાજપ છાવણીમાં ખળભળાટ મચી ગયો છે. પાલિકાના પૂર્વ પ્રમુખે મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરીના કમિશનરને કરેલી ફરિયાદ મુજબ પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી દ્વારા રોડ રસ્તાના સફાઈના કોન્ટ્રાક્ટર દરબાર વેસ્ટ કોર્પોરેશન સાથે સાંઠગાંઠ કરી સફાઈની કામગીરીમાં ખોટા બિલો ઉધારીને લાખો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે, જેથી તેઓને ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો છોતેરની કલમ સાડત્રીસ મુજબ પાલિકા પ્રમુખ પદેથી અને સભ્ય પદેથી સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. પૂર્વ પ્રમુખના જણાવ્યા મુજબ અગિયાર કિલોમીટરના બદલે પાંચ કિલોમીટરની સફાઈ કરી રોડ સ્વીપરનો મહિને એક દિવસ ઉપયોગ કરી રોજે રોજ ખોટું બિલ ઉધારવામાં આવી રહ્યું છે.
માનનીય નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે કે સ્વચ્છ ભારત, એ સ્વચ્છ ભારતમાં પાલનપુર શહેર પણ આવી જાય. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રી એ પણ પાલનપુર નગરપાલિકાને કરોડોની ગ્રાન્ટ ફાળવી છે અને કરોડોની ગ્રાન્ટમાં આ રોડ રસ્તા સફાઈનું એક મોટું બિલ બને છે. રોજે રોજ સફાઈનું બિલ બને છે અગિયાર પોઈન્ટ ત્રેસઠ કિલોમીટરનું, પણ એમાં ફક્ત પાંચ જ કિલોમીટરની સફાઈ થાય છે. એમાં પણ રોડ સ્વીપર રોજે રોજ રોડ સ્વીપરનો ઉપયોગ કરવામાં એમાં ટેન્ડરમાં લખેલું છે, છતાં પણ આ લોકો મહિનામાં એકાદ વખત રોડ સ્વીપર લાવે છે. અને અમે આ તપાસ કરતાં પાલનપુર નગરપાલિકામાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળે છે. પ્રજા પણ ભારે આક્રોશમાં છે, જેથી અમે અમારો જમીર જાગી ઉઠ્યું અને આ ભ્રષ્ટાચારી ચિમનભાઈ સોલંકી પ્રમુખને હટાવવા માટે હાલના નગરપાલિકાના કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી ગાંધીનગરને એમને ચિમનભાઈ સોલંકીને કલમ સાડત્રીસ હેઠળ તાત્કાલિક સસ્પેન્ડ કરવા અમે રજૂઆત કરી છે અને આ કૌભાંડ જે ચાલી રહ્યું છે એમાં તાત્કાલિક તપાસ કરી અને કાર્યવાહી કરવાની રજૂઆત કરી છે.
સરકાર સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, ત્યારે પાલનપુર પાલિકા દ્વારા ડોર ટુ ડોર અને રાત્રિ સફાઈના નામે મહિને ચુમ્માલીસ લાખ રૂપિયા ખર્ચવા છતાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતથી કૌભાંડ આચરાતું હોવાની રાવ ઉઠી છે, ત્યારે લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.